જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જ છો. ફરી એક નવા વિડીયો સાથે આવી ગયા છે મિત્રો. મિત્રો, આજે અહાડી બીજ છે. અહાડી બીજના બધાને રામ રામ અને સૌ મિત્રોને જય અલખ ધણી. હું ને મારો ભાઈબંધ ઊભી ગયા વાડીએ. આપણે જઈએ છીએ મિત્રો ગામમાં મેના રાણી લઈને. ગઈતની પ્રસાદી છે તે. હાલો, ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. આપણે નીકળી ગયા આપણે મેના રાણી લઈને ગામમાં જવા માટે. ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. બ્લોગ કન્ટિન્યુ કરીએ.
આપણે આવી ગયા ભાઈબંધની દુકાને, પાન માવો ખાઈ લઈ. અમર પાનમાં સ્ટોપ કર્યો હતો ગાડીને અને ગામમાં પબ્લિક એ સારી છે. પણ ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ લોકેશન ઉપર જઈને. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા લોકેશનમાં. તે રસોડું ચાલુ છે, ટાણે મુઠિયા તરાય છે. મિત્રો, સાહણી મુકાઈ ગઈ છે. થોડીક જ વારમાં સાહણી ઉતરી જાય ટાણે તેલનાથી ચોખ્ખી ચોપડાય છે, જેથી કરી ઢેફલી સોટે નહીં. ફાઇનલી મિત્રો, આપણી ઢેફલી બની ગઈ છે. હવે આપણે એમાં થોડીક વાર જોઈએ, જામી જાય.
મિત્રો, આપણે પાછા નીકળી ગયા ફરાર કરવા માટે જવા માટે વાડીએ. વાડીએ જઈ ફરાર કરી લઈ, પાછું આવીને ગામમાં આવવાનું છે. રસોડે ઓલમોસ્ટ અડધું કામ થઈ ગયું છે, થોડું બાકી રહ્યું.
મિત્રો, આપણે આવી ગયા જમીન પાછા ઘરે. અટાણે આપણે શેણા કાઢી રહ્યા છે. આજે શેણાનું ચાક, ઢેફલી અને બુંદી અને ચટણી, ભજીયા રાખેલ છે આઈટમ. આપણે પાછા લાગી ગયા કામ ઉપર. ઓલમોસ્ટ શેણા નીકળી જવા આવ્યા છે આપણા.
મિત્રો, આપણે રસોડે કામ પૂરું કરી અને નીકળી ગયા પાછા ઘરે જવા માટે. મમ્મીને તેડવાના છે, તેડી આવી પાછા આવીને ધજા ચડાવવાની છે, એ બધી વિધિ પૂરી કરી લઈ. વાડીએ જઈ આવી, પાછા આવીને બ્લોગ કન્ટિન્યુ કરીએ.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા પાછા રસોડે અને આપણે આવ્યા હતા, ધજાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. હવે રસોડાની તૈયારી થઈ ગઈ છે. ફાઇનલી મિત્રો, આપણે ભજીયા બનવા માંડ્યા, ભાઈઓને જમાડી દીધી છે. આપણે આવી ગયા ચૂલે. હાલો મિત્રો, હવે આપણે જમી લઈએ, પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી મિત્રો, જમી લીધો, આરતી થવા માંડી છે.
મિત્રો, આપણે ગામમાં જમીન આવતા રહીએ ઘરે જવા માટે આપણે મેના રાણી લઈને. આજે ઘણો વિડીયો લાંબો થઈ ગયો છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને, જે પણ નવા ભાઈઓ હોય. અને મિત્રો, હવે ફરી એક નવા વિડીયો સાથે મળશું. જય દ્વારકાધીશ અને બધાને ભાઈ અહાડી બીજના રામ રામ. હવે મિત્રો, એક ફરી વિડીયો સાથે મળશું. જય દ્વારકાધીશ.